હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન હાજરી હરિ મંદિરમાં આપજો રે ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હાજરી હરિ મંદિરમાં આપજો રે, હાજરી હરિ મંદિરમાં આપજો રે. આપજો આપજો સાંજને સવાર કે હાજરી હરિ મંદિરમાં આપજો રે. આજકાલ કરતા વર્ષો વીતી જાશે રે, નો દીધા મંદિરિયામાં તમે પગ કે હાજરી હરિ મંદિરમાં આપજો રે. કુજલીને નિંદા બેવો તો બહુ કરી રે, ખુજલીને નિંદા બેવો તમે બહુ કરી રે. આખડીમાં ઈર્ષાનો નથી પાર, આખડીમાં ઈર્ષાનો નથી પાર હાજરી હરિ મંદિરમાં આપજો રે. નવ નવ મહિના ઊંધા મસ્તક લટકીયો રે, નવ નવ મહિના ઊંધા મસ્તક લટકીયો રે. દયા કરી દીધો સે અવતાર, દયા કરી દીધો સે અવતાર કે હાજરી હરિ મંદિરમાં આપજો રે. બાળપણ રમતામાં વિતાવ્યું રે, બાળપણ રમતમાં વિતાવ્યું રે. જુવાની ઝપાટા કર્મા જય, જુવાની તો ઝપાટા કરવામાં ગઈ હાજરી હરિ મંદિરમાં આપજો રે. જોત જોતામાં બુઢાપો આવ્યો રે, જોત જોતામાં બુઢાપો આવ્યો રે. લાકડીના ટેકા વિના નો હલાય, લાકડીના ટેકા વિના નો હલાય હાજરી હરિ મંદિરમાં આપજો રે.
નટવર શેઠની નોટિસ આવશે રે નટવર શેઠની નોટિસ આવશે રે ત્યાં નહીં હાલે તમારા કઈ તોફાન ત્યાં નહીં હાલે તમારા તોફાન હાજરી હરિ મંદિરમાં આપજો રે સર્વ સંતો કહે છે તમને શાન મારે સર્વ સંતો કહે છે તમને શાન મારે વાયદો પૂરો થતા નહીં લાગે વાર વાયદો પૂરો થતા નહીં લાગે વાર હાજરી હરિ મંદિરમાં આપજો રે હાજરી હરિ મંદિરમાં તમે આપજો રે આપજો આપજો સાંજને સવાર આપજો આપજો સાંજને સવાર હાજરી હરિ મંદિરમાં તમે આપજો રે.